રાહુલ ગાંધીની bharat jodo nyay yatra આજે ગુજરાતમાં પ્રવેશશે, તો ચલો જાણીએ તે ક્યારે અને કઈ કઈ જગ્યાએ ફરશે. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા bharat jodo nyay yatra આજે બપોરે ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે. રાજસ્થાનથી બપોરે ત્રણ વાગે ઝાલોદમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં ચાર દિવસમાં સાત જિલ્લાઓમાં ચારસો કિલોમીટરથી વધુ પ્રવાસ કરશે. ભારત જોડો યાત્રાનું ફોકસ ગુજરાતના આદિવાસી વિસ્તાર પર છે. કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધીની bharat jodo nyay yatra Dahod અને પંચમહાલ જિલ્લામાંથી પસાર થવાની છે, જેને લઈને કોંગ્રેસના નેતાઓ દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. અમદાવાદના જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા તેમજ પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ પંચમહાલ પહોંચ્યા હતા, તેમજ કોંગ્રેસના કાર્યકરો સાથે બેઠક કરી. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું કે મને તો કોઈ ગૂંગળામણ થતી નથી, મારી વાત સાંભળો. કોંગ્રેસ પાર્ટી એક વિચારધારા છે, એકસો આડત્રીસ વર્ષ જૂની પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના ધારાસભ્યની જરૂર છે, અમારે કોઈની જરૂર નથી, પરંતુ કોંગ્રેસ પાર્ટી સાથે જ રહેલો છે અમારો કાર્યકર. ત્રીસ વર્ષથી ગુજરાતમાં અમારી સત્તા નથી. પોલીસ અમારા કાર્યકરોનો દંડ મારતી હોય છે, એમને ડિટેન કરી લઈ જતી હોય છે, પણ આજે કોંગ્રેસના કાર્યકર તરીકે લોકો મજબૂતીથી કોંગ્રેસ સાથે અને સહકાર આપે છે. તો હવે જાણીએ ન્યાય યાત્રા ક્યારે શરૂ થશે અને કેટલા વાગે. આઠ માર્ચે દાહોદથી સવારે દસ વાગે લીમખેડા પહોંચશે યાત્રા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે યોજાશે કાર્યક્રમ. ન્યાય યાત્રા સવારે અગિયાર વાગે યાત્રા પહોંચશે પીપલોદ, જ્યાં યાત્રાનું સાથે સ્વાગત થશે. સાડા અગિયાર વાગે પંચમહાલના ગોધરા ખાતે પહોંચશે યાત્રા. બપોરના ભોજન બાદ બે વાગે યાત્રા પહોંચશે હાલોલ. હાલોલ ખાતે પદયાત્રા, કોર્નર મીટિંગ અને સ્વાગતનું આયોજન કરવામાં આવશે. હાલોલથી યાત્રા પહોંચશે પાવાગઢ, જ્યાં દર્શન કરી શકે છે રાહુલ ગાંધી. પાવાગઢથી શિવરાજપુર અને પછી જાંબુઘોડા પહોંચશે યાત્રા. ન્યાય યાત્રાનું બોડેલી ખાતે થશે રાત્રિ રોકાણ. નવ માર્ચે બોડેલીથી યાત્રા પહોંચશે નસવાડી, જ્યાં સ્વાગત અને કોર્નર બેઠક યોજાશે. નસવાડીથી રાજપીપળા ખાતે સ્વાગત અને પદયાત્રાનું અને ભોજનનો પ્રોગ્રામ છે. રાજપીપળાથી કાલાઘોડા, જ્યાં બેંક ઓફ બરોડા સર્કલ પાસે સ્વાગત થશે. બેંક ઓફ બરોડા સર્કલથી નેત્રંગ પહોંચશે યાત્રા, જ્યાં અઢી વાગે થશે કોર્નર બેઠક. દસ તારીખે સવારે માંડવી ખાતે યાત્રાનું આગમન થશે. માંડવીથી બારડોલી સ્વરાજ આશ્રમની મુલાકાત લેશે રાહુલ ગાંધી. બારડોલી ખાતે સ્વાગત અને કોર્નર મિટિંગનું આયોજન કરવામાં આવશે. બારડોલીથી બાજીપુરા અને બાજીપુરાથી વ્યારા પહોંચશે યાત્રા. વ્યારા ખાતે પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમ અને કોર્નર બેઠક યોજાશે. વ્યારાથી સોનગઢ પહોંચશે યાત્રા, જ્યાં મહારાષ્ટ્ર કોંગ્રેસ સમિતિ પ્રમુખને ફ્લેગ અપાશે. દસ માર્ચે નવાપુરાથી મહારાષ્ટ્રમાં પ્રવેશશે યાત્રા. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.